ઓહો હો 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 હો, ઓમો તો નવરો ચીલ ચીલ કરી નાખ્યો. આ ચીલની દવા આલી હતી મારા ઓળખો એ તો દવાએ સોટી નહીં, દવાના પૈસા વાપરી નાખે. આ હા હા, જો 1.5 ફૂટનો તો ચીલ કરી નાખ્યો. ઓહો, હાલ જ ઘેર, હાલ જ ઘેર. ય ભલે પતંગ ઉડાડતા હોય પણ મારા પતંગ નહીં ઉડાડવા, પણ આજ તો એમ ઘેર જ જો. એવું કરે, એવો કંટાળો, એવો કંટાળો, લાખ તો ભાજ્યા જ બદલી નાખવા. મારા ખેતરમાં આવી દોરી લીલી સમસત કદી મને કળીએ નહીં ખવરાઈ. અને મેં કીધું એટલે ચોકથી લાવો કે લે કઢી ખાઈએ, કોઈ સહજ નહીં, સહજ નહીં, સહજ નહીં, સહજ નહીં. અને ઓહો હો હો હો, મારા હેઠા ઉપર જ દોડી હતો, મને કઢી કરવા આવતા નહીં ચપટી. મારા ઓળશા એના દોડી હેઠા ઉપર હંગરી રહ્યા પણ હાલતા નહીં. આટલી બધી દોડી હાથ રહ્યા તો આ પાછા ચા કે અમારે ઘેર કશું નહીં. પેલા તો પેલા અમે પૂછું મારા ભાજ્યાન, પાછું પેલા ભાજ્યો મને એવું કે ખબર છે, તો કોને ખબર હોય, પણ એક વાત યાદ છો, ચોર સભાજ્યો એવું લાગે. ચાવી હંતાડીને જતો રે હ, અને હું ચાળી ખોલું ને એટલે કે ઈટ નેચે પડી હે, તો ઈટ નેચે મને જળતી નહીં, આજ જોઉં ચોકન પડી હે. કોઈ તો ઈટે નહીં કે ચાવીએ નહીં. હવે શું કરું, તાળું તોડી નાખું એવું લાગે હ. ફોન કરવા દે ભાજ્યામ ફોન કરું પછી ને આ ચોરી પકડી પાડું. પેલા કુવામાં પાણી જોવા દે કે અડધો કલાકમાં ઉલાળો પટી જાય. અને મને પેલા ભૈયા કીધું હતું કે કલાક હેડે હ, ચો કલાક હેડે હ, જોઈ જો મને ઉલાળો જોવા દો. ઓહો, લાઈટ જાય ત્યાંથી લાઈટ આવે એટલું તો પોણી હ. ઓહો, મને પેલબા જઈને જોવા દે. ઓહો, ભાજ્યો ક્ષેત્ર હ મને. એ મોઘા, એ સસ્તા, એ મોઘા, એકે તો કોઈ હોભળતા નહીં મારો. એટલી કાંઈ ચા મેં કઈ પીવું અને પશુ બોલાવું ફેર. કદાચ એમ પેલા ખેતરમાં પાણી વાણી હોય તો મોટર બને હ, તો આ એક ખેતરમાં હું કરતા હશી. ઓહો,
એટલે આયા છીએ આજ તો. અને ચાવી અમાર પાસે, હું પીવું જવાબ આલ્યો હું તો માલિકનો. લઈ હું કરવાનું તો ચાવી કીધા મને માલિક આવીને જોઈશે તો હું કર્યો, હું જવાબ આલ્યો એને.
અરે તારી માલિક તો આવીને જો. અરે માલિક તમે, ઓ માલિક તમે એમ જાઓ.
હા, ઓ આયો આયો આયો.
આ ભૂંડ કાઢવા જતો કે તમાકુ રેડો બેડો ભૂજી નાખ્યું છે એટલે ભાળા જતો.
ચોકન કાઢવા જો. હા બાદ આય. પેલા તો પેલા એંડા ખોજી નાખ્યા ભૂંડા, એ પેલા રાયડો ખોજી નાખ્યો અને પાછો કે માલિક આયા એટલે કોકને સમાચાર આલ્યા છે એટલે આવી ગયા.
એ ભાળા જતો. ભૂંડ પકડવા વાળા બોલાવે પછી નહીં ચાલે, તમાકુ બમાકુ રમણ ભમણ કઈ નાખે એવું છે. આ ઘરે રેડા બેડા ખડા ખડા કઈ નાખે, એવું કરવાનું કયો?
પણ મેં તને તે દાડે તો કીધું તું કે હું તને દવાની બધા દવા નાખે બરાબર, મેં તને દવાની ના પાછી કે દવાથી કેવું થાય કે દવા ખાઈ અને ભૂંડ મરી જાય તો એ ભૂંડોને કૂતરો હોય તો કૂતરોય મરી જાય, એટલે મેં ના પાડી હતી. ખાલી ઇનામ ખાલી કીધું વાયર બધે છે તો વાયર તને આલ્યા હતા, તને ખબર હતા નહીં હોય ને તો 500 કિલોમીટરના વાયર આલ્યા, તી વાયર બધા
વાહ વાહ, તો બધા વાહ તો તોડી નાખ્યા છે. દોતન ચાઈ ચાઈ નીકળ્યા, દાંતરી દાંતરી સુધા વાહ તો કાપી નાખે છે.
કાપી નાખે લેડ.
તાણ વેળો બતાવું.
અને પેલો સહેલો એ કહેતો હતો ને પેલો શું નામ મોગન સસ્તો ને બધા એ કહેતા હતા કોઈ અમારે હેતરમાં ખાડી ખાડા કરી નાખે, એ સાચી વાત છે?
ઓહો, બધું રમણ ભમણ કઈ નાખ્યું.
એને ખાડી ખાડા કરી નાખે.
ભૂંડ પકડવા વાળા બોલાવ પડશે.
પણ જો આ દવાનું કામ કરતો ના પાછો
આ દવા જ નહીં છોટું.
આલે તે પૈસા વાયરના
પૈસા પૈસા વાયના પૈસા લઈ પડે ઘેર.
પાછા આલો અને ફેન્સિંગ કરી નાખો આખા હેતરમાં. મારે ઈંડામાં આ ના ખાડા કરે મારે. અલ્યા
પણ તમે હેડો તો ખરા, તમે નજર તો કરો.
અલ્યા હું બતાવું, તું તો આજકાલનું છોકરું હું.
આજકાલનું
આ ઇન્નામ ઉંમર જઈ, ઇન્નામ ઉંમર જઈ,
ઉંમર તો તમે ગયડા થઈ ગયા. તમે તો ગજેન બોરનું પાણી કે તમારે વખત ભૂંડ નતો, એ વખત તો વધી ગયો છે ભૂંડ.
તાર તો હજી મૂછે ફૂટી નહીં. અલ્યા અને તું અમન શીખવાડ, અલ્યા આ ડોહાન શીખવાડ તું, આ ડોહાન શીખવાડ તું.
દોહન તો શીખવાડ પણ ખાડા કરે કે એ નુકસાન કોણ ભરશે મારું?
ઓ
એ બધું નુકસાન કરી કોણ ભરશે? પેરણા બેરણા ભાજી નાખ્યા છે.
એટલે કહેવત નહીં કે આજકાલના છોકરો છે ને, મારો બેટો હોય ને કે તમને ખબર ના પડે, તમને ખબર ના પડે. એટલે પેલી કહેવત છે કે ઊંટ ઉપર બેઠા હોય ને તો કૂતરું કરડી જાય.
ઠીક છે,
એટલે તમે અમન શીખવાડો. લે
પણ તમે નજર કોટો તો રાખો, જુઓ તો ખરા. ફેન્સિંગ વાળ કરી દો મારો લે.
અલ્યા આ કેટલી વાળ કરાઈ, ફેન્સિંગ વાળ કરાઈ. અને જો પેલા જુવનિયા આવે, બે જુવનિયા, જો બે જુવનિયા આવે, જો બે જુવનિયા આવે.
ચીટિયો બધો એનો મોટો મોટો સીલ થઈ ગયો વાંધો.
એરંડા દશા બગડી તો તો.
આપણે તો હોય કે ચાર વાટવા જ આવવું પડી જાય. અમે એવું લાગે કે એમ ભાજ્યો કમાય એવું લાગતું નહીં. જો આ ચીલ તો જો
હવે બે ચાર ભેંસો બીજી લાવી દઈએ.
બીજી લાવી દઈએ.
પેલી દવા છોડી નાખવાની છે મારે.
હા, હું સોટા ચીલ ગઈડાઈ ગયો. અમે હું સોટો તારી દવા.
દવા છોડે ઉકે જાય એટલે હું પથ્થરમાં જ
આ ના અમે ના હું કાંઈ આ તો ફેરથી પોગરા, આ તો બિયારણ જો કે આ બીજ ચેવું ચેવું થઈ ગયું છે. આ તો ફેરથી ઉગા હતો કાચું.
પછી કાચું એ કાચું પાછી નહીં કે
આના મોય ભૂંડો સાપ કોઈ નાખ્યું લે.
ગોદી જ નાખું.
હા,
કેટલે કોઈ ફેન્સિંગ વાળ કરી દો.
ફેન્સિંગ પણ ભૂંડો આમ દવા બવા મિલે તો ભૂંડ તો ના આવે કે.
હું તો પણ હું કરું, વાયર બધા તોય કાપી કાપીને મને હેડે આવું છું. વાયર ને ગણ કાપતા નહીં.
આ મોઘો કે મારા ઈંડોમાં આવતો ને કે મેં કોરી મને મમ્મી નાખીને આપું તો કે ઈંડો ભૂંડ નહીં પહેરતો.
હું પાપ નહીં કરતો, મમ્મી નહીં નાખતો હું.
આ માલિક છે તારે?
નેકળ્યા તો બે જણા હતા.
અમે જસ અમારા પેલા જૂના એટલામાં ભૂંડા ભજવા કરે ને.
આ માલિક છે?
હોવે, અમારા માલિક છે.
માલિક કોઈ થયું?
માલિક
થઈ ગયું. હું થાય થઈ ગયું.
થઈ ગયું.
હું થઈ ગયું પણ
આ ઓના બાબા આલ્યું તે મારા તય જોવો ને તો આ ખેતરમાં નહીં હરખી રીતના પોણી વાળતો નહીં, હરખી રીતના કશું કરતો નહીં. તય જો ને ગવમ ચીલ હોય ભાઈ એન્ડો મેં આ ના ચીલ કર્યો
હું કરાતે હોય કલાક પાણી વાળે પછી તો ઘેર જતો રહે તો.
અને તોય પાછો કે પેલા ખેતરમાં જાય એ તો ભૂંડો આ ના ખાડા કરે કેડ્યો હમા.
તે ઉલાળો થયો ના તારે ઘેર ના જતા જતો તને ઉલાળો થયો.
ઓલાવ તો ભરાઈ રહ્યો હે અત્યારે તો.
એ બે દાડા પાણી ભરવાનું છે, નહીં દેખાતું? જોવો હેડો ઘરે તો સવારે.
અને બે દાડ કૂવો ચાલુ નહીં કર્યો.
આ ભાઈ
હા, ઉતરાણ ઉપર હારે ફરવા નાઈ ગયો.
હોપર તું બોલે. કૂવો ચાલુ કર્યો.
હા,
મન પેલા કીધું કે કૂવો ચાલુ તો કરે દો, પણ કે જતો રે ઘેર પાછો આખું હુનું મેલીને બે પછમ કરીને જતો રે. ઈમો ને ઈમો અઠવાડિયામાં અઠવાડિયામાં એક દાડામાં પી રે. આ મોણા હે લગભગ વધારે તો નહીં પણ અઠવાડિયું કરી નાખ્યું.
આ રાયડો પાવા આવી ગયો છે.
અઠવાડિયે કર્યું પણ આ બધું લીલું સમ તો નહીં કર્યું.
રાયડ તો જો બોળા મારે
આ પાવા આવી ગયો રાયડો તો.
ખૂબ આવા આવે બોળા જો
લે ના બા વઢવાયો
હા, વાટવા આવ્યો હવે હે હવે.
વાઢી ના વંગાર કરવા લઈ જજે, મારે તો નહીં જોતો.
વાઢવાયો
વંગાર કરવા લઈ જજે, કૂટી મારે તો નહીં જોતો,
ના તો કઈ હું કુટીને લઈ ગયો ઘેર.
લઈ જજે.
હા
હા, હવે દોનમાં ચાલ દે એમ.
વર તઈ બોલતા તઈ જોથી
અમે ખેતરમાંથી આવ્યા બે જણા, તે હું તો આમથી નીકળીએ. આ તો તમે ભેગા થઈ ગયા એટલે.
એટલે તઈ વાટું જનાર.
હવે અમે તો ઓથી નીકળીએ વાટી વાટી તો ઘેર. એમ પાછ બે જણા જોણું.
હું શેઠ મેં તને શું કીધું તું કે મારા બધી રીતે ખેતી મારા મજબૂત જુઓ.
પણ મજબૂત જો થાય તારે મજબૂત કરું કે
શું તું તો પેલા પાણી આલી દીધું કે મારા શેઠ તો કશું જોણે ના, તું તાર રાતી રાતી પાણી વાળ દે. એ રાતી પેલા પાણી ચો હાલવાના આવતું
રાતે લાઈટનો પાવર જ નહીં હવે તો ચાલુ રાતે પાવર ચો હરિયાળો બતાવો, ચિયો બતાવો.
હાલ દીધું રાતી. આ પાઈ દીધું, એંડા પાઈ દે, આ રાયડો પાઈ દીધો.
રાતે લાઈટનો પાવર જ નહીં આવતો, લાઈટનો પાવર જ નહીં આવતો રાતે.
તો છતી તાની પાઈ દીધું,
અરે મારે તો નહીં બી તમારી જમીન
જતો રે પછી.
તે જતો રહું તો આવા બધું પડી ગયું.
અને ખબર પેલા 50,000 ઉપર લઈ ગયા, કોણ હાલ છે?
આજે ના બધું વારે લઈ લેજે 50,000.
ઓહો, 90,000 તો ઉપાડ. અમે તો 20,000 રૂપિયા તો માગો અમારે પણ.
20,000 રૂપિયા માગો પેલા એરંડા બેરંડા મારે કશું લેવું નહીં થતા. નાલી 50,000 રૂપિયા નહીં આલું, રૂપિયા નહીં આલું. તો આ બધું પડ્યું, આ પડ્યું.
જતો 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 જતો, ઉભો રહેજે ઉપર. પૈસા વઢાવા આવ્યો હો ને ઈંડા ઉતારવા આવ્યા હો. મેં તો ભાજ્યાને કોટિંગ કાઢી મેલ્યો ને હું શું કરું? એક કોમ કરું, ભાજ્યાને ના હોય ને તો બોલાવું પાછો અને પછી કગરી પડું કે તારા છોકરો પહેણાવાના છે ને એ વખત 1.5 લાખ નહીં 3 લાખ હાલે, 4 લાખ હાલે, પણ આટલી ખેતી તો મારે ગમે તે કરીને પાર પાડવી પડશે.
એટલે કાઢી મેલ્યો બે વાગે બધું રમણ ભમણ મેલીને હું તો આવતો રહ્યો. મારે તો બધું વાયરો રડો બૈરો બધું વાયરો બધું રમણ ભમણ થયું. મને તો યાદ બે ચંપલ ત્રણ ત્રણ છોડે. શું કરું? બાજભાન વાત કરવા દે. બાજભા નોકરી રાખવું હું નહીં રાખતા વાર જોવું. અરે બાજભા, મને નોકરી રાખવો તો મને તો મારા શેઠે કાઢી મેલ્યો.
બોલો બોલો. રાખી લઈએ તે. હારા નહીં હોય એટલે તમે કાઢી મેલ્યા છે.
એ લડાઈ થઈ હતી, ભૂંડરાને લીધા લડાઈ થઈ એટલે કાઢી મેલ્યો મને.
બરોબર, તમે કાઢી મેલ્યા.
ઓવે
હા, તો નોકરી હું રાખી દઉં. આ બધી ભેંસો રે, આ બધું તારે કામ કરવું પડશે.
ભેંસોનો નહીં, આપણે શેતીનું જ કામ કરે. ભેંસો નહીં રાખતા આપણે, શેતી ભેંસો આપણે નહીં પાડો.
કેમ?
હવે ભાગ બોધે આપણે ભેંસોનું ચો આવે છે? આ તો ખેતરનું ગવન બધા પાડે પોણા પોણા કરશું.
તો તારે બધું કરવું પડે ને, મને બધું આવો.
હા લે બહાર નાહી દઉં.
અરે આજથી કામ કરે, છોકરું બહુ ડાયું ભાવ, કોમમાં બહુ બધું કરે.
પેલા શેઠ કરતા હતા હારા શેઠ હારા બાદે શેઠ સારા છે. આપણે ઝઘડો કશું હાલતો નતો. 2 લાખ રૂપિયા માજે, 2 લાખ રૂપિયા ના લે. બાજે શેઠ તો વાત કરું, પેલા પૈસા કેટલા છે બાજે શેઠ?
બોલો.
અમારા શેઠે મને ગાડી મેં પૈસા નતા લે, હું તો બધું મેલીને હમણાં ભમણા મેલીને હેડી ગયો.
અરે આ તો કામ તો કરો, પૈસા હવે છેલ્લે હિસાબ કરશું.
હા તે કોમ તો કરશું. આ ઢોળના ચારે, આ ચારે, આ બધા ચારે કાશી બધી પડી છે ને હવે નાખ્યું ઢોરણ પાલા શેડો.
હા તો વાંધો ને, તારે ખાવા પીવાનું તમારે 50,000 મળી જાય મહિને.
હા
બરોબર.
હા કોમે વાળો હડો.
મારે વળી ચાલ બાર નાખો તો.
હા માં હમ તો આવીને બેહેરા તો બેસે ભૂખે મરશે.
મારો વળ્યો મારો ભાજ્યો. હું એને અઠવાડિયે ને અઠવાડિયે કીધું 2000 લઈ જા, 3000 લઈ જા, 4000 લઈ જા, 5000 લઈ જા, તોય મારો વળ્યો મને હપ્પુ તો ગોઠતો નહીં. અને પાછો બાજભા નીકળ કે મને બાજભાની તો જબરજસ્ત મજા આવે. આવું બાજભા એવા તો મોટા કેવી હસ્તી હી તે બાજભા નીકળ આવ્યો. ઓ તમારું નામ બાજભા?
હા બાદ બાદ.
ઓહો, બેહવા દે.
હા બેહી દો.
કીધું તે મારા ભાજ્યો કોક લઈ લાય.
હા તો ભાજ્યો આવ્યો તો આમાં કઈ જગુબા બેન ઝઘડો થયો કે હું કરો બાગમાં ઘરે.
તો હે ઝઘડો નહીં થયો.
તને શું થયું તાણ?
ખાલી મેં એક દાડો 1000 રૂપિયા ના લે ને એ મો આવતો રહ્યો.
હા એ તો કે મારે જગુભાઈ બેને ઝઘડો થયો કે હવે હું નહીં જવાનો એ કણ. હું કહે રે આપણે ભેંસો રહી એટલે તાર પૂરો કરજે ને તું આવજે ભાગે.
હું નહીં જાણો. એટલે આમ તો એ મોટા જાગીરદાર છો.
જાગીદાર છે આ બધી જમીનદાર અમારી.
ઓહો એ અમાય અમાય અમાય
હું ગયો.
ઓય
હું બસ બસ જજો.
બાગવા તો સાઈડમાં રહો.
હું બોલો.
પેલો ઉપર લઈ ગયા 50,000 એ કોણ હાલશે?
ઉપર તો બામાં શેઠ આલી આવી ને.
બાગવા લો.
અત્યારે છોકરાને કોમ કરવા દો, કેવું કોમ રે પછી તમારો ઉપાડ મળી જાય તમારો. એ તમારો ઉપાડની મારી જવાબદારી, બરોબર?
ક્યાં? હા ક્યાં?
છોકરું કોમ
મારા પૈસા ખાઈ ગયો નહીં હોય ને તો વધારે તો કે મારે ભાઈ પૈણાવા આવ્યો તે 30,000 એ વખત લઈ ગયો. પાછો કે મારે જેમ આવ્યો એ વખત પૈસા લઈ ગયો. તો એ મારા નહીં હોય ને વધારે પૈસા લઈ ગયો. વાત કહું, રાખવો હોય તો રાખજો, પણ જો તમારા એ પૈસા ખાઈને ના જતો રહે ને તો મને કહેજો કે મારા તો નહીં હોય ને તો 1,80,000 તો ગાલે આવી તમારા એ ગાલ છે. અને તોય હું આવતો ફેશન ચાર પૂરો કરતો ને એ વખત જ મેં જોઈ લીધું હતું કાં તો મેઠું મેઠું બોલી બોલી અને બાગાઈના પૈસા કરું.
એ તો કશો વાંધો નહીં, તો વાંધો નહીં હો.
હા.
એ તો અમારી કઈ રહેશે.
રે તો પછી એનું દેવું જ હાલ દો.
હા રહેશે. એ તો તમે 2-1.5 લાખ રૂપિયા લેજો, હું 3 લાખ રૂપિયા લે, એ વાંધો નહીં.
તો એ રે પૈસા હાલ દો મને, હું એની પાસે માગું.
હા તો આપી દેવું, એ તો મહિના આપી દેવું, મહિનો અરે મહિના આપી દઈએ.
ચાને ચાને મહિના ક્યાં મહિના હાલશો? ક્યાં રે મહિના? એ ફોન નહીં ઉપાડે, એ ઉઘરાણી જ છે તમારા પાસે. એટલે હાલો જલ્દી ક્યાં હાલશો?
હા તો તમે પેલા અંદર આવો, હું આપી
તો આજ તો પૈસા ના લ્યા ને તો ખરેખર ઘેરથી લીધા કરી નહીં. જો ખરેખર આજ જો પૈસા ના લ્યા ને તમે મને તો ખરેખર તમારા ઘર ઉજી તાળું વાંચી અને ચાવી લઈ લી હોય. જો તમારા બહાર ઊંઘી રહેવું પડશે, આ કડકટી ઠંડીમાં ઠરવું પડશે. અને જો એવા બહાર ઊંઘાડું ને તો એ જોજો. પણ મારા મૂસ ઉલ્યા મેળો પૈસા તને મૂસ મેળે.
પૈસા આલું એટલે હું જ મળ્યું.
આ દો પૈસા લેડો.
અરે બાજભાઈ, અરે બાજભાઈ હેડો.
એ બાજભા બાજભા ઓમાં પૈસા આલો તઈ પેલા.
આ તમારે આ મારા ઘરમાંથી ખોલી ના પૈસા.
હા હા, ઘરમાં પૈસા દો. ઓહો, ઘરમાં નવરા પૂરા તો પૈસા આલું. ઘરમાં નવરા પૂરા તો પૈસા આલું.
ક્યારે આલો કે લઈ લ્યો, નીકળો આવો તમે.
ઓ, પૈસા લઈને ગરમી કરશે.
ગરમી કરશે ને.
લાફો મેલજો.
લાફો નહીં મેલો તમે, હેડો તો.
ના, લાફો મેલજો.
ના ના, તમે હેડો.
આ મેલે ને બે તોડી નાખ.
અરે બાદબાહી બાદબા એટલે આ જાગીરદાર થી જાગીરદાર, આ બધી જાગીરદાર અમારી છે ક્યાં મળી?
બાજભા એટલે એટલે જાગીદાર એટલે આરી આ ઘઉં રે આ તમારે આ ઉંદરની પૂંછડી જેવા ઘઉં ને
આ બધું અમારી છે. હા, અમારે ઊંધીની પૂંછડી. હવે ખાતર નાખવાનું છે, પણ અંદર તો ખાતર બંધ નહીં થઈ ગયું.
ચાનું બંધ થઈ. એ વાળા કશું ના લે, તમે પૈસા લે એટલે જાગીરદારી મારે નહીં જોતી લે.
આ હા, અરે બાદબાની મુશ્કેલ,
મેં લાભો હું જોઈ દઉં કાલે.
પણ અમારે રાખો નહીં મેલો.
ના, મારે બીજા ત્રણ હજાર લેવા તો ગમે લેજો.
તમ અમારે નહીં મેલો, તમે હેડો.
મેલક મેલક પણ
અલ્યા, બાદબાને ઓળખતું નહીં લે.
હા, 1500માં મન વાળ્યું.
તું હેડ વચ્ચે હેડ.
1500 રૂપિયા નહીં, મોય ધક્કો મારી કાઢી નાખ્યો.